સિહોરમાં અતિવૃષ્ટિની કરુણતા ખેડૂતો પર ભારે પડી. પાકને થતા ભયંકર નુકસાન સામે ખેડૂતોને મદદની માગ માટે એક અનોખું પગલું ભરવું પડ્યું. ઉપવાસ આંદોલન. Sihor શહેર તાલુકા કોંગ્રેસના કાર્યકરોના આગેવાની હેઠળ આંદોલન ચાલી રહ્યું હતું, ત્યારે પોલીસની ધરપકડ દ્વારા વાત વધુ તીવ્ર બની. ખેડૂતો અને સરકાર વચ્ચે કઈ દિશામાં સમાધાન થાય તે આજની ચર્ચાનું કેન્દ્ર છે. ત્યારે Sihor તાલુકા શહેરમાં તાજેતરના અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને ભયંકર નુકસાન થયું છે. પાકને નુકસાન થઈ જતા ખેડૂતો માટે પાક ધિરાણ માફીની માગણી ઉઠી. Sihor તાલુકા શહેર કોંગ્રેસના કાર્યકરો દ્વારા આ મુદ્દે ઉપવાસ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આંદોલન દરમિયાન કાર્યકરો સરકારી અધિકારીઓ અને તંત્રને આવેદનપત્ર પાઠવવાનો પ્રયાસ કરતા પોલીસ દ્વારા કેટલાક કાર્યકરોની ધરપકડ કરવામાં આવી. આ પગલાથી સ્થાનિક રાજકીય વાતાવરણમાં તણાવપૂર્ણ બની ગયું. ત્યારે આગાહી છે કે સરકાર આગામી દિવસોમાં ખેડૂતો માટે સહાય યોજના અથવા પાક ધિરાણ માફી અંગે નિર્ણય જાહેર કરશે. આ આંદોલન માત્ર ખેડૂતોના હિત માટે જ નથી, પરંતુ ભવિષ્યમાં યોગ્ય સહાય નીતિઓને સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓ અને ખેડૂતો સમુદાય આ ઘટનાઓ પર સખત નજર રાખી રહ્યા છે. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.